ગોંડલમાં જ કોઈને એવું હોય કે મારું કોઈ નામ ના લઈ શકે તો મારા નામ બી જીગ્નેશ મેવાની.
નમસ્કાર મિત્રો, Ganesh ગોંડલને પોલીસે અત્યારે સકંજામાં લઈ લીધા છે અને તેમની સાથે બે મોબાઈલ અને બે ત્રણ ગાડીઓ પણ સકંજામાં લઈ લીધી છે, પોતાના ગિરફ્તમાં લઈ લીધા છે. અને Ganesh ગોંડલને જ્યારે પોલીસે પકડ્યા હતા ત્યારે કસ્ટડીમાં તે હસતા હતા અને તેમના હાસ્ય પર જીગ્નેશ મેવાણી ગુસ્સે થઈને કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને Ganesh ગોંડલના હાસ્યને ઘણી બધા લોકો ઉતારી પણ રહી રહ્યા છે અને કહી રહ્યા છે કે આટલું બધું આને કોઈનો ડર નથી કે શું, તેવું તે લોકો કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં.
ધારાસભ્યનો દીકરો કિડનેપ કરી ગાડીમાં ફિલ્મી સ્ટાઇલે બેસાડી એને નિર્વસ્ત્ર કરો, એને નગ્ન કરી ચાર પાંચ લોકો એને ઘેરી એનો વીડિયો બનાવો અને એવું કહો કે તમે એનએસયુઆઈમાંથી રાજીનામું આપશો, અમુક ચોક્કસ શબ્દોનો પ્રયોગ કરે તો જ તને છોડીએ, અને એને જાણે એને મારી નાખવાનો હોય એ પ્રમાણે તમે એને બેસુમાર માર મારો. અને આ બાબતે રાજ્યની સરકારે અને પોલીસે પોતે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો છે અને બાદ પણ તમે ધરપકડ ના કરો એનો મતલબ એમ કે તમે સમાજમાં કોઈ મજબૂત મેસેજ આપવા માંગતા નથી. તો આ કોઈ ચલાવી લેવાના નથી, એટલે વધારે ઉગ્ર આંદોલન આપવા માટે અમે મજબૂર બનીશું. અને ગોંડલમાં જ કોઈને એવું હોય કે મારું કોઈ નામ ના લઈ શકે તો મારા નામ બી જીગ્નેશ મેવાની.